નમસ્તે. આજે આપણે ફરી એકવાર આપણી વેઇટ લોસની કીટ કે જેના બહુ બધા લોકોને સારા રિઝલ્ટ મળી રહ્યા છે, એવું ફરી એક રિઝલ્ટ આજે આપણે જેતપુરની અંદર મળેલું છે. ફરીદાબેન આપણી સાથે છે. એને વેઇટ લોસની જે કીટ આપણી યુઝ કરી હતી તો એને બહુ બધા શરીરમાં ફાયદાઓ થયેલા છે અને વેઇટ લોસની અંદર પણ ઘણો બધો બેનિફિટ થયો છે. તો આપણે એમને પૂછશું કે એને કેવું કેવું રિઝલ્ટ મળેલું છે. ફરીદાબેન, તમે જ્યારે આ કીટ સ્ટાર્ટ કરી ત્યારે તમારો વજન કેટલા કિલો હતો?
એકસો ને અઢાર કિલો.
એકસો ને અઢાર કિલો હતો. જ્યારે એમને આ કીટ સ્ટાર્ટ કરી ત્યારે એકસો અઢાર કિલોનું વજન હતું. અને આ તમે કીટ યુઝ કરો છો એનો કેટલો સમય થયો છે અત્યારે?
મહિનો દિવસ.
એક મહિનો તમારો પૂરો થયો છે. અને એક મહિનાની અંદર તમને કેટલા કિલોની અંદર ફરક લાગે એવું દેખાય છે?
મને પાંચ છ કિલો જેટલું ફરક.
પાંચ કિલો વજન તમારું ઓછું થયું છે. અને અત્યારે તમારું વજન કેટલું છે?
એકસો તેર કિલો.
એકસો ને તેર. એટલે એકસો અઢાર કિલો જયારે તમે ચાલુ કર્યું ત્યારે હતું અને અત્યારે એક મહિનાની અંદર તમારું એકસો ને તેર કિલો વજન થઈ ગયું, એટલે પાંચ કિલો વજન તમારું એક મહિનામાં ઘટેલું છે.
કઈ
ઓકે, તો આ બેનિફિટ તમે જોઈ શકો છો. એની સાથે સાથે તમને શરીરમાં કોઈ ફાયદા થયા હોય એવું લાગે છે? શું શું ફાયદા છે?
ઘણા શરીરમાં કુડતર નથી થતી, સોજા નથી ચડતા, એવી રીતના.
ઓકે, થાક લાગવામાં કઈ બેનિફિટ થયો હોય એવું?
બહુ સરસ, થાકે નથી લાગતો.
થાક લાગવામાં પણ ફાયદો છે, સોજા નથી ચડતા, કળતર નથી થતી બોડીની અંદર. આ બધા બેનિફિટ એમને આપણી આ વેઇટ લોસની ખાલી એક મહિનાની કીટ યુઝ કરી થયેલા છે. જો તમે પણ વેઇટ લોસ કરવા માંગતા હોય અને કાયમી ધોરણે તમારું વજન ઘટાડવા માંગતા હોય તો આ કીટને જરૂરથી સ્ટાર્ટ કરો. Thank you, thank you very much.